ભાઈ.
બસ મજા મજા છે.
આખું નામ બોલો જી.
મારું નામ મૌલિક ગીરી હિન્દુગીરી ગોસ્વામી.
ગામ?
ગામ મારું મોટી વડાળ.
મોટી વડાળ.
હા.
સરસ. શું ધંધો કરો છો આપણે?
હું હીરામાં છું.
હીરામાં છો, સારું સારું. અત્યારે વેકેશન છે ને?
હા, વેકેશન છે તે દેહ.
હા, નાના છોકરાને બધા બધા અહીં ફરવા આવ્યા છે. અને આપણા?
આ મારા ગઢાબા છે.
હા, દાદીમાં.
દાદીમાં.
અચ્છા, દાદીમાં શું નામ તમારું છે?
સવિતાબેન.
અરે વાહ, સવિતાબેન માજી, તમે ત્યાં પુરાતન, તમારે અહીંયા આ ધર્મશાળામાં અહીંયા આપણે ઘણા સમયથી રહ્યો છો ને?
હા.
આ વાણિયા જૈન વાણિયા લોકોની છે કે જૈનોની છે કે ઓલા વૈષ્ણવોની?
જૈન.
નહીં, જૈન.
વૈષ્ણવની છે.
વૈષ્ણવ જય વાણિયા, હા હા, જૈનોનું આવે.
હા, વૈષ્ણવ.
હા, એટલે આ ધર્મશાળાના આ મંદિર છે મા ચામુંડાનું, અને માજી અહીંયા રહે છે, પણ મૌલિકભાઈ થોડાક દિવસ અહીં ફરવા માટે આવ્યા છે.
વેકેશન છે એટલે.
અને સરસ મજાની આ વાણિયા એટલે વૈષ્ણવ વાણિયા કે જે સબીલદાસ મહેતાની મવાના છે, તે બધો પરિવાર એનો. અહીંયા એમના કુળદેવી આ મા ચામુંડા છે અને આ મોટી ધર્મશાળા બનાવી છે. અને અહીંયા સરસ મજાના ઓરડા પણ બનાવ્યા છે, રહેવાની સુવિધા છે, હવન હોમ થાય છે ઘણીવાર. અને માજી, આ માજીના પપ્પા અહીંયા રહેતા એટલે બાપુજી.
હા, મોરારગીરી.
મોરારગીરી બાપુ અહીં ખાલ પરથી.
હા.
અને અહીં પહેલાં એવો જ અહીં પૂજા શરૂઆતથી જ કરે છે આ વાવના માતાજી ચામુંડાના.
પ્રગટ થયા તે.
પ્રગટ થયા ત્યારના. પછી દાદા દેવ થઈ ગયા.
હા, પછી.
પછી તમે અહીંયા રહ્યો છો.
હા.
તો તમારું ગામ વડાળ ને, બરોબર ને?
હા.
એટલે તમે અહીંયા હવે આ વારસો સંભાળ્યો છે.
હા, ને હું આની દીકરી છું.
આ દીકરી એટલે વારસો તમે સંભાળ્યો છે, બીજા કોઈ સંભાળે એમ ન હોય, દીકરાનું કોઈ ન અહીં રહેવું હોય તો તમે સંભાળે. ભાઈ અહીં રહેતા નથી?
નહીં.
ભાઈ તો અમરેલી રહે છે, જમાદાર હતા.
હા.
સરસ મજાનું મનુમામા.
હા.
હા હા, એટલે આ માજી મારા સંબંધમાં થાય, મારા માસી થાય છે.
થાય છે.
હા.
હા, બેન હતા.
એટલે હા, એટલે અમારે અહીંયા ઘડીક અમે ઊભા રહ્યા છીએ અને આ ધર્મશાળા છે, અહીં રહેવાનું સરસ મજાનું છે. અહીંયા અહીં બધા એને ઉતારા માટે સરસ મજાના પોતાના પૂજારી જે રહે છે તેઓને અહીંયા રહેવા માટે સુવિધા બનાવી દીધી સરસ મજાની. તો અહીંયા સરસ મજાના સુંદર ધામ છે. આ રસોડું છે અહીં મોટું, ગમે એટલી રસોઈ બનાવી હોય તો આ રસોઈ અહીંયા બનાવે. આ ચોલ્યું છે અને અહીંયા રાંધવાનું કામ, મોટો પ્રોગ્રામ હોય ત્યારે અહીંયા રાંધે. સરસ મજાનું છે આ રસોડું. આ પુરાતન એ પટારો છે, જુઓ નાનો એવો સરસ મજાનો. અને અહીંથી પછી હવે આગળ આ હવનકુંડ છે. હવનકુંડ અહીં બનાવ્યો છે સરસ મજાનો.
આ સમૃદ્ધિ વંદના છે. આ અહીંયા બોર્ડ છે, પુરુષોત્તમ લીલા ચોક, પરસોત્તમદાસ જાદવજી દોશી. આ હવન છે, હવનકુંડ. જ્યારે અહીં પ્રોગ્રામ હોય એવો લોકોનો ત્યારે અહીંયા હવન કરે છે માતાજીનો. અને સરસ મજાનું આ બધું એ બનાવ્યું છે. બહુ મોટી જગ્યા છે, સરસ સુંદર જગ્યા છે. ઝાડ પાન બધું, ફળ ફળાદી બધું છે સરસ મજાનું. પહેલાં એ વસવાટા કાંઈ હતો જ નહીં, અહીંયા કોઈ રહેતું જ નહીં. પછી ધીમે ધીમે એ વસવાટ થયો. આ બધા ઓરડા બનાવ્યા છે અહીંયા. જય શ્રી ચામુંડા પરમ ઈચ્છા ધામ. એટલે અહીંયા બધા આ જૈન લોકો, આ વૈષ્ણવ વાણિયા અહીંયા આવે જ્યારે, ત્યારે અહીંયા બધાને ઉતારો હોય. આપણે સબીલદાસ મહેતા થઈ ગયા ને, આ તેઓ બધા એનો પરિવારનું છે આ બધું. સરસ મજાનું લ્યો.